ગુરુ મહારાજે ખરેખર બધાયના મટાડી દીધા છે, પણ એ આપણે આપણા મનથી નક્કી કરવાનું, કોઈને આપણે નામ પાડી નહીં, પણ હવ હવના આપણે જરાક ઝાંખીને જોઈ જોવું કે ખરેખર આપણે મટ્યું છે ને, અને જો ફેર હોય તો ખરેખર આવા ગુરુ દ્વારે આ સત્સંગના શબ્દો દ્વારા હા હમું થઈ જાય છે. આપણે અરીસા હામાં ઊભા રહી અને વાળ ઓળતા કે જે કાંઈ કરવું હોય, કોલર હરખા કરવા હોય તો અરીસા સામે હોય ત્યાં સુધી બધું થઈ જાય, પછી તો ન થાય. એમ આપણાને આવા પ્રગટ મહાપુરુષોનો સંગ અને શરણું મળ્યું છે. શરણું કે જેના સદ જેને સદગુરુના વાક્યમાં નિષ્ઠા આવી જાય એને આ નક્કીપણું થાય, એવું આ સંતોના આશીર્વાદથી મારા મતમાં આવ્યું છે. અને એવા ગુરુ મહારાજના શબ્દો હું તમારી આગળ રજૂ કરું છું. આટલું બોલી અને હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજની જય.